કેમ છે બધાને? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. આજનો બ્લોગ થોડોક ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, થોડોક અલગ થવાનો છે અને બધે કરતાં અલગ થવાનો છે. આજે હું જાઉં છું જુનાગઢ. જુનાગઢ તો જાઉં છું, પણ કેમાં ખબર છે? ટ્રકની અંદર, આઈસરની અંદર, ટેમ્પોની અંદર. યસ, તમારો ભાઈ આજે જવાનો છે ટ્રકની અંદર અને તમને બતાવવાનો છે કે એક ટ્રક ડ્રાઈવરની જિંદગી કેવી હોય, ટ્રક ડ્રાઈવરની લાઈફસ્ટાઈલ કેવી હોય, બતાવવાના છે. ને અત્યારના વાગ્યા છે જો 2:07 થઈ છે અને તમારો ભાઈ જાગી ગયો છે, નાયો પણ નથી અત્યારે, કારણ કે ઠંડી પડે છે જોરદાર એકદમ આમ. તો ફટાફટ આપણે છે ને ગામમાં જઈએ અને આપણા ટ્રકની અંદર થોડુંક ડીઝલ પુરાવીએ અને પછી આપણે ધીમે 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 નીકળી જઈએ. ચાલો, અને હા, બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવવાની છે, બહુ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે અને ફની પણ થવાનો છે અને સ્ટ્રગલ કેટલું થાય છે એ પણ જોવાશે આજે.
I don't wanna feel the stuck under the rug, all my problems that I shove. I got nightmares.
તો મિત્રો ફાઇનલી ગામમાં પૂગી ગયો છું. ઠંડી પડે છે જોરદાર, મારા હાથ છે ને એકદમ શૂન્ય પડી ગયા છે, ખબર નહીં બહુ ઠંડી પડે છે યાર. આજ તો લગભગ 15-20 દિવસ છે ઠંડી પડે છે, પણ આજે થોડાક વધારે પડે છે એવું લાગે છે. આપણો ટ્રક અહીં એકદમ લોડ થઈ ગયો છે અને અહીંયા આવ્યો છે બરાબર. તો મસ્ત મજાના આપણે અંદર બેસી જઈએ અને આપણા મિત્ર પણ આવી ગયા છે, એને સ્ટાર્ટ કરી દીધો છે અને આપણે અંદર બેસી જઈએ, કારણ કે હાથ એકદમ છે ને આમ જો શૂન્ય પડી ગયા છે ભાઈ ભાઈ, ઓહ લાલ થઈ ગયા છે લાલ, ભાઈ ભાઈ ઓહો. તો અત્યારે અમે આવી ગયા છીએ ગાંગડીના પાટીએ, ત્યાં આપણે ડીઝલ નખાવાનું છે. તો આપણી ગાડી લાઈનમાં લાગી ગઈ છે, આપણી ગાડી આ છે, આ એક બીજા ભાઈની ગાડી છે, એ ડીઝલ નાખે છે અને પછી આપણે ડીઝલ નાખી લઈ. બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવવાની છે, ફૂલ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે ભાઈ. તો અમારા મિત્ર છે ને ભાઈ રસી ટાઈટ કરે છે, કારણ કે આગળ છે ને થોડાક આડાઅવળા ખડબચડાવાળા રસ્તામાંથી આવ્યા છે, તો બધા નાળા છે ને રસી આખી ઢીલી થઈ ગઈ છે. તો પહેલા એને ટાઈટ કરી લઈ, પછી ડીઝલ નાખી લઈ, પછી કંઈ આપણે ઉપાધિ નહીં. તો ડીઝલ નાખવાનું સ્ટાર્ટ થઈ ગયું છે અને ભાઈ આ તો દંદુડો જાય છે ભાઈ ભાઈ. અને આપણા પેટ્રોલ પંપ વાળા ભાઈને ટાઈટ ચડી ગયું એવું લાગે છે, કારણ કે 2 દિવસથી ટાઈટ બહુ પડે છે. તો બે હાથ ખીચામાં વયા ગયા છે ને એમને એમ દંદુડો જાય છે, એના ઉપરથી ખબર પડે છે કે ઠંડી કેવી છે. તો મિત્રો આ ગાડીની અંદર છે ને ડીઝલ ટેન્ક તો આવે જ છે, પણ સાથે સાથે આ ટેન્ક કેવાનું છે ખબર છે? આ યુરિયાનું ટેન્ક છે બરાબર. આના લીધે છે ને ગાડી ટૂંકમાં ધુવાડો ના કરે એ રીતના હોય છે. આ યુરિયાનું ટેન્ક છે અને આ ડીઝલનું ટેન્ક છે. તો આપણી સાથે છે આપણા દશરથભાઈ ભાઈ બરાબર, આપણા મિત્ર છે અને આપણી સાથે આજે એ છે અને દરબાર છે ભાઈ. દરબાર હોય પછી જોવાનું હોય જ નહીં, કઈ ક્યાંય બેગ હોય જ નહીં આપણે બરાબર. તો ફાઇનલી અમારી ગાડી નીકળી ગઈ છે. વાહ ભાઈ વાહ. તો ઓલરેડી આપણે મ્યાણીના ચેકપોસ્ટે પહોંચી ગયા છીએ અને થોડીક ઠંડી ઓછી થઈ છે, કારણ કે ઘણી વારથી આપણે ટ્રકની અંદર બેઠા છીએ, બાકી બહાર તો એકદમ બહુ ઠંડી પડે છે. તો આપણે ગાડી અહીં રાખી દીધી છે. અત્યારે અમારે પીવો છે ચા અને અમારા એક મિત્ર મળી ગયા છે ભાઈ. આ ટ્રક વાળા ભાઈ આપણા મિત્ર જ છે. ઓહો રફલા ભાઈ, કેસે હો? મજામાં ને ભાઈ? ભાઈ હાલો ચા પી. અમે છે ને હર્ષદ મ્યાણી ટપી ગયા છીએ અને ચા પીવાનું મન થઈ ગયું છે, તો ચા પીવા આવ્યા છીએ. ભાઈ ભાઈ આ બધા લોકો ચા જ પીએ છે અત્યારે. તો ચા પીતો નથી પણ આજે પીવો જોશે ભાઈ, કારણ કે છે ઠંડી બહુ છે.
વાહ વાહ ભાઈ, ચા બની હો ભાઈ. આ બે લોકો કહ્યું ને બાધે છે કે પૈસા હું દઈ દઉં, હું દઈ દઉં. મેં કીધું હું દઈ દઉં, કે ના ના હું દઈ દઉં. તો તમે દઈ દો ભાઈ, એક જ ફેર કહેવાનું હોય, ઘણી ઘણી કહેવાનું ના હોય. ખાલી શું છે ફોર્માલિટી માટે કહેવાનું હોય, બાકી આપણે ઉમે દહીંતા નહીં, તમને ખબર છે. તો આ ત્રણે ત્રણ ગાડી લાઈનમાં લાગી ગઈ છે ને, આ ત્રણે ત્રણ ગાડી ભેરી જવાની છે. ટૂંકમાં એક આખું ગ્રુપ સર્કલ જ છે, બધા બધા લોકો છે ને કાયમે ડેલી ટુ ડેલી ભેરા જ જાય છે, બરાબર. હજી તો ગાડીઓ આવવાની બાકી છે પાછળ, બહુ બધી ગાડીઓ આવે અહીંયા. ટૂંકમાં મને તો અત્યારે મજા આવે છે, પણ આ ટૂંકમાં ડેલી ટુ ડેલી આવું બધું કરવું બહુ અઘરું છે, બરાબર. અને અંદર અગરબત્તીનો ધુવાડો થઈ ગયો છે બહુ, કાચ બંધ હતા ને અંદર એકદમ ધુવાડો ધુવાડો થઈ ગયો છે ને, આખું ભરે છે આખું. તો આપણે છે ને પોરબંદર પહેલાનું ટોલ ગેટ આવી ગયું છે, તો અહીંયા વળી આપણે વધામણા કરવા જોશે, કારણ કે અહીંથી ચાંદલો કર્યા વિના નીકળવા દે નહીં. તો આપણે છે ને બાયપાસથી જવાનું છે, બરાબર. અંદર સાઈડ પોરબંદર છે ને, બહારથી બાયપાસ રોડ જાય છે, ઉપરથી બ્રિજ, તો ત્યાંથી નીકળી જવાનું, કારણ કે અંદર જાય એટલે ટાઈમ બહુ વેસ્ટ થાય. તો મિત્રો આ રસ્તો પોરબંદર જાય છે, આ સીધો સોમનાથ જાય છે અને આ જાય છે આદિત્યણા. તો આપણે જવાનું છે આદિત્યણા, ટોલ નાકું બચાવવા. એક પ્રકારનો સ્કેમ કરવા જાય છે, સ્કેમ કરવા. મિત્રો તમને સામે દેખાય ને હે ને સિમેન્ટની ફેક્ટરી છે, બરાબર. અને આ ગામમાં એક ખાસિયત છે, આ ગામમાં બધે પાસે બે બે ત્રણ ત્રણ ટ્રક છે, બરાબર. કારણ કે ભાઈ આ ઘરની ફેક્ટરી ઘરની જ કહેવાય ટૂંકમાં, બધી ગાડીઓ એની જ લોડ થાય છે ઓલરેડી. તમે અહીં જોશો ને તો તમને ટ્રક જ દેખાય, બીજું કંઈ નહીં દેખાય. જો ઘરે ઘરે ત્રણ ત્રણ ચાર ચાર ટ્રક છે બધાને, અને બધા સિમેન્ટમાં જ ચાલે છે. ટૂંકમાં અહીંયા છે ને મોટા મોટા કટ્ટા અંદર હે ને લોડ કરવામાં આવે છે. આ ગામમાં નીકળો એટલે ટ્રક રોગા ટ્રક જ જોવા જડે, બાકી કઈ વસ્તુ જ જોવા ના જડે. ટૂંકમાં આ બધી છે ને ગાડી લાઈનમાં પડી છે વારામાં, ટૂંકમાં આનો વારો આવે ને ત્યારે ભરવાની. અમુક અમુકને અઠવાડિયું અઠવાડિયું વારો નથી આવતો એ ટ્રક ભરવામાં. આખા ગામમાં ટ્રક સિવાય તમને બીજી કઈ વસ્તુ જ જોવા નહીં મળે. તો મિત્રો અમે અત્યારે ફરાળિયાના પાટીએ પૂગ્યા છીએ, ફરી પાછો ચા પાણીનો સ્ટોપ આવ્યો છે, બરાબર. જો અત્યારે પાછા નાળા ટાઈટ કરે છે અને આપણે વાં ચા પીવાનો છે સામે. હું તો ચા પીતો નથી, પણ હવે તોય જોવાય, હવે ટૂંકમાં નક્કી ના કહેવાય, કારણ કે ઠંડી છે એટલે ચા પીવાનું મન થઈ જાય છે ઘણી ઘણી. આપણે રોગી છે ને ચા ના ભાવે, આપણે નાસ્તો કર્યો છે ચાલુ, કારણ કે મારે ખાવા તો જોઈએ યાર, હું દેખી જાઉં ને એટલે મારે ખાવું તો પડે ફરજિયાત. તો અહીંયા છે ને ટ્રકની લાઈન થઈ ગઈ છે ભાઈ. અમે ખાલી આવ્યા ને 5 મિનિટ થઈ છે, પણ હવે બધી મગફળીની ગાડી છે ને ધીમે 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 ચાલુ થઈ ગઈ છે ભાઈ. ભાઈ હજી તો અહીં આ છે ને ટૂંકમાં ઓલો સામે હાઈવે છે ને ડાયરેક્ટ આમ જાય છે રાજકોટ, અને આ ડાયરેક્ટ જાય છે જુનાગઢ. તો અમે ભાઈ જુનાગઢ પહોંચવા આવ્યા છીએ. ભાઈ કેટલું થાય ભાઈ?
અહીંથી 15-20 કિલોમીટર વથલી.
અહીંથી ખાલી 15 થી 20 કિલોમીટર થાય છે, બરાબર. ને નીંદર પણ આવે છે ફૂલ. અને પાછો એક સ્ટોપ કર્યો છે, હોટલનું નામ છે વડવાડા હોટલ છે, ત્યાં આપણે ચા પાણી પી પાછા.
અને ગાડીમાં જાવ એટલે ચા પાણી સિવાય કંઈ ના હોય બીજું, બરાબર? જમવાનું હોય પણ એ ટાણે ટાણે હોય, બાકી ચા પાણી તો બધાને જોઈ જોઈને જોઈને મસાલો ખાઈ ખાઈને મોં એકદમ ઓલું થઈ ગયું છે. તો ફટાફટ આપણે હે ને હોટલે જતા. તો આપણે આવી ગયા છીએ વડવાળા હોટલ. ભાઈ ભાઈ ચા બને છે ભાઈ. ભાઈ ભાઈ આવા કેટલા બનાવવા પડે આખા દીમાં? 3, 4, 5 વધારે. તો હવે આપણે છે ને ફટાફટ નીકળી જઈએ, બરાબર? હવે તમને ડાયરેક્ટ જુનાગઢ જઈને મળી, કારણ કે મોડું થઈ ગયું છે બહુ અને એમાં પછી ગાડી ખાલી નહીં થાય ટાણે, તો ફટાફટ આપણે નીકળી જાય. તો અમે સક્કરબાગના ગેટે પૂગી ગયા છે, જુનાગઢની અંદર એન્ટર થઈ ગયા છે ને હવે ડાયરેક્ટ આપણે જવાનું છે આપણા કારખાને. તો ગુડ મોર્નિંગ, જુનાગઢ પૂગી ગયા છીએ આપણે. ગાડી આપણે કારખાને રાખી દીધી હતી ને અત્યારે જઈએ છીએ કાંટો કરાવવા, બરાબર? કારણ કે વજન તો કરવો પડે ને યાર. તો આપણે પહેલાં વજન કરતા આવી, ત્યાં કંઈક નાસ્તો લેતા આવી, કારણ કે લાગી છે હવે ભૂખ. જુનાગઢ પહોંચી ગયા છીએ. સામે તમને ગિરનાર દેખાય છે, આગળ તમને આખો ગિરનાર બતાવું, કારણ કે ઝાડવા આડા આવી ગયા છે ભાઈ. તો અહીંયા આપણે ગાડીનો કાંટો કરવાનો છે અને બે ગાડી આપણી આગળ છે, એનો કાંટો થઈ જાય પછી આપણો વારો આવશે ને પછી આપણે કાંટા ઉપર ગાડી લગાડી દઈએ, પછી કંઈક નાસ્તો લેતા આવે. તો આપણી ગાડી છે ને ભાઈ કાંટે ચડી ગઈ છે ભાઈ. વાહ વાહ. આપણે પાછળ પણ ઘણી ગાડીઓ છે, આપણે પાછળ પણ ગાડીઓ આવી ગયું છે, એને પણ કાંટો કરવાનો છે. પણ આપણો કાંટો ખાલી થતા ખાલી 10 જ મિનિટ લાગશે, કારણ કે થોડોક એક પ્રોબ્લેમ આવી ગયું છે. તો ગાડી કાંટો તો કરી એવા છીએ આપણે, પણ એક પ્રોબ્લેમ આવી ગઈ છે એની અંદર, કારણ કે આ સેન્સરવાળી ગાડી હોય ને એની અંદર આ પ્રોબ્લેમ બહુ આવે, કારણ કે આની અંદર છે ને વાયરસ આવી ગયો છે. તો આપણે આને છે ને અડધી કલાક એમનેમ છે ને પાસવર્ડ નાખીને ફોર્મેટ મારવી જોશે ગાડીને. ફોર્મેટ લાગશે ને એટલે તમને ઓટોમેટિક જે એને સાયલેન્સરની અંદર જેટલો કચરો હોય ને ઓટોમેટિક બહાર કાઢી નાખે. જો તમને બતાવું, ટૂંકમાં આ ગાડી ઓટોમેટિક રેસ ચાલવાની છે. અને આજુબાજુમાં ઘણા બધા મિલ છે. અત્યારે અમે છે ને દોલતપરાની અંદર છે. આ બધા છે ને મિલ જ છે, માંડવીના મગફળીના કારખાના જ છે. અને સામે કંઈક અહીંયા છે બોઇલર જેવું, અને શું કહેવાય મને ખબર નથી. અને સામે છે ને આપણો મોટો બધો સ્ટોરેજ છે, બરાબર? સ્ટોરેજ રૂમ છે. આની અંદર તમારે ગમે એટલે મગફળી મવરાવી માઈ જાય, આખી ગાડી અંદર વહી જાય અને એની ઉપર છે ને ખાલી કરી નાખવાની, એવી રીતના બધું હોય છે. હું તો બહુ જાજી વખત આવી ગયો, પણ વ્લોગ હું પહેલી વખત બનાવું છું, એટલે હું કદાચ તમને બતાવી એમ. બાકી આ સામે છે ગિરનાર, અને ગિરનાર સામે પર્વત સામે જોઈએ એટલે બહુ મજા આવે. આપણે છે ને આ મિલની અંદર મગફળી ઉતારવાની છે, બરાબર? અને અમારા દશરથભાઈ અત્યારે નાળા કાઢે છે. આ ગાડી તો રોગી લગાવી છે, બાકી ઓલી ગાડી ખાલી થાય એટલે આપણો જ વારો છે ડાયરેક્ટ. તો આ છે ને મોટો બધો સ્ટોરેજ રૂમ છે, અહીંયા ગાડી ખાલી થાય છે. અને આની ઓલી બાજુ સ્ટોરેજ રૂમ છે ને અહીંથી છે ને પછી આની અંદર માંડવી ખાલી કરી દેવાની. અહીંથી સ્ટોરેજમાં થઈને અહીંથી થઈને આમને ત્યાંથી ઉપર વહી જાય. ઉપર એક બીજો ફ્લોર છે, ત્યાંથી છે ને પછી બધી પ્રોસેસ થતી હોય છે. આવું બધું હોય છે અહીંયા. અહીંયા છે ને ભાઈ મોટું બધું કમ્બાઈનર જેવું છે, બરાબર? આની અંદર બધી મગફળી સ્ટોર થાય ઉપરથી. ટૂંકમાં હું કહેતો હતો ને તમને, ઓલા ફ્લોરમાંથી આની અંદર આવે છે. આની અંદરથી પછી છે ને આ ક્યાં જતી ઉપર જાય છે, પછી આને હે ને બી બનાવે છે, એવું કંઈક કરે છે.
જો આવી રીતના પ્રોસેસ થતી હોય બધી. અહીંથી ટૂંકમાં બીજા પટ્ટા ઉપર વહી જાય નીચેથી. અહીંથી ટૂંકમાં બીજો પટ્ટો આવી જાય, ત્યાંથી ઉપર જાય. પછી છે ને ઉપરના મશીનમાં જાય. એ ખબર નહીં મશીન તો કેવું હોય, પણ ત્યાં અંદર એસી બેસી બધું ફિટ કરેલું છે, કારણ કે એ મશીન ગરમ બહુ થતું હોય છે. પછી ત્યાંથી છે ને આ પાઇપ દ્વારા બધું બી નીચે આવે અને પછી અલગ અલગ વકલની અંદર આવતું હોય. ટૂંકમાં એકમાં ઝીણું આવે, એકમાં જાડું આવે, એ રીતના બધા બી આવતા હોય. અને ટૂંકમાં આ બધો છે ને આ બધો ખોલાઈ ગયેલી મગફળી છે. આ બધા બી છે ને એમને કમ્પ્લીટ થઈ ગયા, એકદમ કમ્પ્લીટ જ છે. અને ખાલી બજારમાં જ મેળવાના છે, બરાબર ને? અહીંયા આની અંદર બધા બી આવતા હોય, અલગ અલગ પાઇપલાઇન છે ને સાવ નાના નાના બી હોય, બરાબર? આવી રીતના એ બધા હવે જો કટિંગ માલ હોય બધો અહીંયા વેસ્ટ અહીંયા જમા થાય. અહીંયા પણ ચાયણો લાગે ને આ પાછો અંદર અહીંયા વેસ્ટ જમા થાય. આનો તો ખાલી તેલ જ નીકળે, બાકી આની કઈ પ્રોસેસ થાય નહીં બીજી. તો હું જાઉં છું નાસ્તો લેવા. કારખાના વાળાની ગાડી બૂચ મારી લીધી, હું લાવલામાં નાસ્તો લેવા જાવ. તો ફટાફટ આપણે નાસ્તો લેતા આવીએ કે પૂરી શાક લેતા આવીએ, નકર પછી ગાંઠિયા કંઈક એવું કંઈક લેતા આવે, કારણ કે ભૂખ લાગી છે બહુ. રાતના જ હાલતા થયા તો તઈનું કંઈ ખાધું નથી. તો મેં તો થોડુંક ખાધું હતું, પણ એટલે મજા ના આવી. જો યાર, હવે ગિરનારના દર્શન કાયદેસર થાય યાર. જો તો અહીંયા ગાંઠિયા પાર્સલ કરવા આવી ગયો છું, બરાબર? હવે કઈ જગ્યા છે તો મને ખબર નથી. ટૂંકમાં આગળ સરદાર પટેલ, ઓલો આપણે સરદાર પટેલભાઈનો ઓલો ગેટ નથી આવતો એવું એક છે, ત્યાંથી આ બાજુ આવ્યો છું એ ખબર છે. આપણે ગાંઠિયા પાર્સલ થઈ જાય પછી આપણે ફટાફટ નીકળે. તો નાસ્તો લઈ આવ્યો અને ગરમી ચડી ગઈ, તો આપણે સ્વેટર કાઢી નાખ્યું છે. હવે નાસ્તો આપણે કરી લઈએ. અમારા દશરથભાઈ તો ખાવા માંડ્યા છે અને હવે હું હાથ ધોઈને, હાથ તો કામ ધોઈ એમને. તો મારી ગાડી તો ખાલી થઈ ગઈ છે, હવે અમારે જવાનું છે બારદાન લેવા, બરાબર? આપણે બારદાન લેવા ક્યાં જવાનું દશરથભાઈ? ખોડિયારમાં જવાનું છે ભાઈ, બરાબર? એ કારખાનાનું નામ છે, ત્યાં આપણે બારદાન લેવા જવાના છે. તો ફટાફટ જાય ત્યાં, બરાબર? આ નાસ્તો કર્યા પછી થોડોક ફોર્મમાં આવી ગયો, બાકી અટાણ સુધી નીંદર આવતી હતી. યાર જુનાગઢમાં આવ્યા હતા ને આપણા બિગ ફેન મળી ગયા છે ભાઈ. ભાઈ, અરે અમે સ્ટોરી રાખી હતી, સ્ટોરી જોઈને આવ્યા કે ભરતભાઈ અહીં એટલા કીધેમાં કે હશે, તો અહીંયા મને સ્પેશિયલ મળવા આવ્યા, એટલે ભાઈ બહુ આનંદ થયો છે ભાઈ. ભાઈ તો આપણા સબસ્ક્રાઈબર યાર ધરાર આપણે ફાકી ખવડાવવા લેવા છે. મેં કીધું એક જ ફાકી ખાવી છે ને એક પાર્સલ લઈ દીધું યાર. બહુ મજા આવી ને પ્રેમ કહેવાય ભાઈ, સરસ મજા આવી, બરાબર ને?
પ્રેમ કહેવાય, પ્રેમ.
ખરેખર આવી રીતના કોઈક ભૂટકે એટલે બહુ મજા આવે ને પાછો ચા પાણીના આગ્રહ કરે એટલે વધારે મજા આવે.
ગાંઠિયા બાઠિયા આલી, ગાંઠિયા બાઠિયા ખાય.
ના ના, કઈ નહીં હો, કઈ નહીં, નાસ્તો હમણાં કર્યો જ છે બસ જો.
બાકી ગાંઠિયા બાઠિયા ખાય.
ના ના, તો આપણા ઘરે જો પાટલા યુઝ થતા હોય ને એ અહીંયા બને છે, બરાબર ને? આ એની મશીનરી છે આખી. ટૂંકમાં આ એનું કાચું મટીરિયલ હોય એવું, આ કાચું મટીરિયલ હોય ને એનું. ટૂંકમાં આ છે ને કાચું મટીરિયલ છે અને આ મશીનની અંદર નાખીને એવી રીતના પ્રેશર મારીને આવું કંઈક બનાવે છે, બરાબર? આપણે પહેલી વખત જોયું આવું.
ભરતભાઈ ગાડી હાકે.
તો જુનાગઢથી અમે રિટર્ન થઈ ગયા છે ને ગાડી ખરાબ થઈ ગઈ હતી બહુ, તો એને જરાક સાફ કરી નાખી, બરાબર, ધોઈ નાખી. એટલે છે ને ધૂળ બહુ ઉડે છે હમણાં, રસ્તા છે ને બધા આખા ખરાબ થઈ ગયા છે.
લગભગ અડધી કલાકથી ગાડી ધોઈ છે, હજી ધોવાની નથી ભાઈ, હજી અમારે જમવાનું બાકી છે. પહેલે ધોઈ નાખે ને તો અમે પહેલા જમી લઈ. તો વાગી ગયા છે બપોરના 2:30, હવે અમારે જવું છે જમવા. આવી ગયા છે દ્વારકાધીશ હોટલે, મસ્ત મજાનું દેશી એકદમ સિમ્પલ જમવાનું મળે, મજા આવે એવું.